ગાંધીનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા યોજાયેલી બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં 31 મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ગાંધીનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસે જણાવ્યું હતું કે શહેરમાં કોઈપણ પ્રસંગ અથવા મેળાવડા માટે સ્ટ્રકચરલ ચાર્જ વસૂલવામાં આવશે. આમ જો કોઈપણ સ્થળે ડોમ પ્રકારનું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે તો પ્રતિ સ્ક્વેર મીટર ચાર્જ વસૂલવામાં આવશે. આ નવી નીતિ હેઠળ 100 સ્ક્વેર મીટરના ઓછા બાંધકામ માટે રૂપિયા 200 પ્રતિ મીટરના ચાર્જ વસૂલવામાં આવશે. આ નિર્ણય સાથે ગાંધીનગર મનપા રાજ્યની પ્રથમ મનપા બની છે, જે આ પ્રકારના સ્ટ્રકચરલ ચાર્જ વસૂલવા માટે નવી નીતિ લાવી છે. આ સંદર્ભમાં આ નિર્ણયને મુખ્યત્વે શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રોજેક્ટની કામગીરી માટે વધુ કડક અને નિયમિત રીતે મોનિટરિંગ કરવામાં મદદ મળશે.
એ ટેમ્પરરી સ્ટ્રક્ચરનો મુદ્દો છે કે જ્યાં આગળ હવે ગાંધીનગર મહાનગરપાલિકામાં સ્ટ્રક્ચરવાળું ટેમ્પરરી કોઈ પણ વસ્તુ ઊભી કરવામાં આવશે એના માટે એમણે પરવાનગી લેવી પડશે અને એનો સ્ક્વેર મીટર ઉપર અલગ અલગ એરિયા પ્રમાણે, ધારો કે 100થી નીચેનું હોય તો એનો 200 રૂપિયા ચાર્જ છે, 100થી 500ની વચ્ચે હોય તો એનો 100 રૂપિયા ચાર્જ છે, એવી રીતે 2500થી વધારાનો હોય તો 75 રૂપિયા ચાર્જ છે પર સ્ક્વેર મીટર. એવી રીતે ટોટલ એસ્ટિમેશન બનશે અને એના 25% એ લોકોએ વહીવટી ચાર્જ ચૂકવવો પડશે.
હું સમજ્યો, હું જે સમજુ છું,
એટલે કોના સરકારી જગ્યાઓ પર કોઈએ પ્રાઇવેટ કાર્યક્રમ કરવો હોય એના માટેનું છે કે કોઈ પણ જગ્યા પર ગાંધીનગરમાં કોઈ કાર્યક્રમ
કોઈ પણ જગ્યા ઉપર ફિક્સ સ્ટ્રક્ચર ઊભું કરવાની વાત આવે ત્યારે સ્ટ્રક્ચર એન્જિનિયર આપણે એપોઇન્ટ કરીએ છીએ અને સ્ટ્રક્ચર એન્જિનિયરનો એમણે અભિપ્રાય લેવો પડશે.
એની આ ફિક્સ સ્ટ્રક્ચરની જે વાત છે એમાં માની લો કે જાહેર સભા છે કોઈ પણ રાજકીય પક્ષની.
કંઈ પણ હશે, જાહેર સભા હશે તો પણ સ્ટ્રક્ચર એન્જિનિયરનો અભિપ્રાય જરૂર. આ લગ્નમાં પણ DomeStructure, સ્ટ્રક્ચરાઇઝ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવશે તો એનો અભિપ્રાય લેવો પડશે.